અચ્છા, ઓકે ઓકે.
હા મેડમ, મેં કીધું એક ફરિયાદ તમારી એ છે કે મેં કીધું આપણા જે તમારા કર્મચારી છે ને, મેં કીધું એ ઓલી કાંઈક તમારી બિલ્ડિંગ છે ને એમાં મેં કીધું કાંઈક કચરો સળગાવે છે.
ના, કાયમ નથી સળગાવતા. અમે કોન્ટ્રાક્ટરને એ કર્યું છે.
ઓકે.
એને મેં એને મેં સૂચના બી આપી દીધી કે આવી રીતે ના કરાય, કારણ કે પાછળ રેસિડેન્સ રહે છે.
હા હા. એમ નથી કહેતો, એમ નથી કહેતો મેડમ, કાયમ નથી સળગાવતા એટલે ક્યારેક ક્યારેક તો સળગાવે છે ને.
એટલે તો અમે ક્યારેક એટલે અમારી જાણ બહાર એવું કરી દે છે. અને મેં આજે કર આજે અમે લેટર પણ લખીએ છીએ એને, અમારી જાણ બહાર થયું છે.
ઓકે ઓકે મેડમ, અહીંયાના જે સ્થાનિકો છે એને શ્વાસ લેવામાં તકલીફ પડે છે.
ના ના, એ બધું અમે ઓલવાઈ પણ દીધું, પણ એને અમારી જાણ બહાર કર્યું હતું, એ અમે કરી લઈએ છીએ ભાઈ અમારા લેવલ.
અને બીજી વખત આવી રીતના બન્યું છે એ ખ્યાલ છે આપને?
એ મને ખ્યાલ છે, આ વસ્તુ આગળ પણ થઈ હતી અને અમારી સૂચનાને બરાબર પાલન.
મેડમ, બીજી વખતે થઈ ગઈ હોય, બીજી વખતે થઈ ગઈ હોય તો તમે જવાબદાર તરીકે તમે આમાં એક્શન કેમ નથી લીધા?
હજી તો થયું છે ને, તો એને અત્યારે ઓફિસમાં પણ બોલાયો છે.
કહું છું બીજી વાર થયું છે મેડમ. અત્યારે સ્થાનિક મારી ભેગો છે, હું આપની ઓફિસે છું, બરાબર છે? સ્થાનિક લોકો ભેગા આવ્યા છે, બરાબર છે?
હમ.
એ લોકોએ વિડીયો પણ બનાવેલો છે અને આ બાબતે એની પહેલા પણ રજૂઆત કરી હતી ને અહીંયા કંઈક બાઈ જતા કે શું હતું કે જવાબ દીધા તો એવો કંઈ
તે તે દી ભાઈ બોલાવવા આવ્યા હતા આ બાબતમાં જ, કે તે દી તે દી માંડ માંડ બંધ કર્યું કે હવે નહીં થાય બીજી વાર, તો આ બીજી વાર કર્યું.
તો શું કીધું હતું એ લોકોએ? હા મેડમ, આવી રીતના વારે ઘણીએ થાય છે મેડમ,
કરીએ છીએ અમારા લેવલે, હવે પછી આવું નહીં થાય.
જરાક સમજાવો, કોઓપરેટ કરાવો, બરાબર છે? બાકી આવી રીતના વારે ઘણીએ વારે ઘણીએ થાય એનો મિનિંગ નહીં ને મેડમ, બરાબર છે? બબ્બે અધિકારીઓ હોવા છતાં આવી રીતના બને. આપ ક્યાં મેડમ ઘરે હતા અત્યારે?
ના, હજી હું ઓન the way છું, હું બપોર પછી નજર થઈશ.
બપોર પછી આવશો? મને એમ કીધું કે નવલખી ગયા છે. હા, સ્ટાફે તમારો ખોટા જવાબ આપે છે.
હલો.
હા મેડમ, હાલો.